રાજકોટ ગેમઝોનમાં મૃત થયેલ મૃતકોને જલારામ મંદિર સત્સંગ મંડળે આપી શ્રદ્ધાંજલિ. પોરબંદર એસટી રોડ પર આવેલા નવા જલારામ મંદિર દર ગુરુવારે સાંજે 5 વાગ્યાથી ધૂન ભજન સત્સંગનું મહિલા મંડળ દ્વારા ભવ્ય આયોજન થાય છે, ત્યારે ગુરુવારની સાંજે મહિલા મંડળ અને જલારામ સેવા સમિતિ દ્વારા રાજકોટ ગેમઝોનમાં આગમાં મૃત્યુ થયેલ તમામ મૃતાત્માને ઈશ્વરના શરણમાં સ્થાન મળે અને ઇજાગ્રસ્ત લોકો જલ્દીથી સાજા થઈ જાય તે માટે 300થી વધુ બહેનો વડીલોએ સતત 10 મિનિટ સુધી રામધૂન બોલાવી હતી. બાદમાં તમામ બહેનો એ જલારામ બાપાના સાનિધ્યમાં 2 મિનિટનું મૌન પાડી શ્રદ્ધાંજલિ આપી હતી. બાદમાં જલારામ મંદિરમાં મહાઆરતી નિત્યક્રમ મુજબ થયેલ હતી.